દેવતાજી પૈસા ઉઘરાણા હતા, દાબુજી જમવા જ નહીં જતા. આપણે કહું મોનછી જ નહીં થતી પાછા.
ઓય વળી શું વળી બેઠા છીએ વળી.
હું અત્યારે મોનછી જ નહીં. આજ તો ફેસલો કરવો છે, ફેસલો કરવો છે.
ઓય આ જો,
આપણે શું બેઠા બેઠા જોવાનું જ છે, આપણે રમવા જ નહીં જતા મારા બેટા.
ઓય હાચી વાત છે.
એટલે આપણે તો રમવા જઈએ નાના નાના છોકરા ને, અને આપણે તો રમે જ છે, પણ કુંવાસ્યું જોઈને ઊભી રહેશું. કુંવાસ્યું
ઉવે
ઓય ઓય
રમે વળી ગપુરજી વળી એનું આખે નામ વળી એનું આખે. આપણે તો કોઈ દાડો
અને આપણે કશું આવે જ ના, વાપરતા જ નહીં કશું મારા બેટા.
આપણું કાશું વાપરતા જ નહીં વળી.
ઉભા રહો, આપણે થોડી સાઈડમાં આવીને વાત કરશું.
હા
આવો ઉભા રહો. એમ હું શું કહું તમને, આપણે જાતા આવો એમ પછી ઈ રહ્યા છે ને, ના મોને પછી એની વાત.
હા ઉવે ઉવે એટલે ભાગ તો આપણે હાલે છે ને, સાફ તો મંદિર આપણે કરાય મારા
આ નોના
ઓય
બેટા આપણે તો કશું વાત જ નહીં માનતા.
આપણે આ તો ફેસલો કરવો છે. છોડ્યું કુવાસ્યું બધી રમશે.
ઉવે રમવી જ જોવાય, એકલા ના રમવા દો કોઈ.
ઓય હાચી વાત છે.
આ છોકરા એકલા ના રમવા દો.
હા
વળી શું બધા છોડ્યું બાપડી તાજીનો ઊભી હોય બધા
ઉવે આમ તાજીનું કરે બાપડા.
ઊભી લડો આપણે.
ઉવે લેવડો તાર મોડું થાય છે.
હા લડો.
ઉવે તાર મોડું થાય છે, લેવડો તાર.
લડો.
એટલે ગફુરજી
હા
ગરબી નહીં આવો
હવે ગફુરજી, હું શું કહું છું, આયા મારા આયા છે, કોઈ નતા લઈ જવા તો આયા છે, હવે શું કરશે?
હે હા કોક દુકાન નું મોહલું કાઢો.
કોક મોહલું કાઢવું પડશે તો કોઈ લઈ ગયા તો આપણી આબરૂ જાય તો નાક્કી આજ તો પાછી નક્કી આવવાની છે, હું કહી ગયું તમને.
ના લાવવા છે ને આપણે કોક મોહલું કાઢીને હેડો પરા ડાયરી ગરબી દઈને ઉભા રહો.
ઓવે. હા, ઈ જ કરો, બોનું કાઢો, બોનું કાઢો, જો તાર બોનું કાઢો ગફુરજી.
બોનું તો કાઢવું પડે.
ઓવે.
શું કહો?
કોઈ નહીં, બસ લેવડો તાર મોડું થાય છે હવે.
કે
ગરબી હેડો.
ગરબી
કે હાલ અલ્યા મારું મન તો વિહરી ગયું તું.
ગરબી
આજ તો લ્યા ક્ષેત્રમાં એવું કામ હતું ને, આ હા કેડ્યું તો રબર તૂટી જાય, શું કરું કો?
આજ કામ ના તું કરું તાર.
આ
કોમ આવી ગયું તું ને, હવે શું કરું કો વિહાજી?
પણ તમે તો હવે કોઈ કેવું નહીં.
તો હેડો કે હવે
ના ના, આજ અમે નહીં આવતો, તમે જાઓ તો.
અને
હા તો જાવું હોય જો તારે, તમારે જે જાવું એ જો, અમે જા તાર.
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અમાર તો હા.
થોડો આપણે બે હતો બે હતા.
ના, પણ એમ તો પણ અમાર દુકાન
બે આવું હમણાં.
મોડું થાય છે.
જ આવું છે,
ઓહો
દુકાન જ આવું છે ને, બે હોત આરે આરે આવો. શું કેવું ગોગરુજી?
લડો આપણે મોડું
હાલો ના,
રેવતાજી જુઓ જુઓ,
થાય છે.
ખોટું મોડું થાય
હેડ્યા જુઓ, આ
ઓવે ઓવે
તમે એમ નહીં, ઉભા રહો
બોને કાઢીને જુઓ.
એટલે
ઉભા રહો ઉભા રહો.
હાર જો અમે જા ગરબી.
હાર તમે બધા બેહો, અમે આવરા દુકાને જઈને.
આ નોરતા હેડેરા છે અને વાત કરવાનું છોડી આલો તમે.
હાર તમે હટ ના વાગ જ નહીં
એટલે તમે થોડું માપે નહીં બોલો.
એટલે માપે, અમે તો માપે બોલો, નોરતા અમે નોરતા
મોની રે બાવ અમરાજી, હટ ના
ઓય
નહીં બકા.
હટ આવજો પાછા.
આવો હાડજો.
એટલે આપણે અહીંયાની વાતો નહીં હોભળી. હડ
પણ આ તો ચાંદના ગયા છે.
પણ અલ્યા મારે તો વાજુ વાજ
હવે માર બેટું દુકાન તો લાગી છે, આયા જ નહીં હજી ચાર નહીં.
એમ કઈ મોહલું કાઢીને જતા નહીં જાય ને.
ના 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 કરે એટલે તમે
એમ તો અમરાજી ઉપર, અમરાજી
એવું ના કરે, હાચી વાત છે.
લે હવે તાર આપણે મોડું થાય છે હવે, ગરબા ચાલુ થઈ ગયા છે.
પણ અમરાજી ઉપર વિશ્વાસ. પણ ઈ તો ભલે ના આવતા, આપણે જ જો. હેડો.
લે હળો તાર હળો તાર.
પણ એટલે મારી આપણે વાત તો ના કરી.
કી વાત? હવે ગરબા ચાલુ થઈ ગયા છે, સોડા મોના હેડો રમવા.
કાકો ડીજે વાગેરું.
તમને તો વળી આવડતું છે નહીં રમવા, અને હવે પછી વળી ઓમ ઓમ ને ઓમ ઓમ કરવા માંડો છો.
હવે નોતા રહેવા જો, આપણે વાત નહીં કરો. લે હેડો હવે.
હા, હેડો. તમે વાત કરવા નહીં મિલ.
લે હેડો ને તમે તોતા તને વગર તારે.
એટલે હેડો પણ તમે તો પછી વળી ઓમ રમો છે. હવે
એમ નથી રમવાનું. લે હેડો લે હેડો આપણે હેડો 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 તાર.
તમે પણ તમે કહું વાત, તમે તો એ જઈને આબરૂ કાઢો, મને શરમ આવે તમારે ભેગું રમવું. તો અમે હેડાન તમે એકલા બેહી થઈ ગયા.
શું શરમ આવતી? હેડો. હુવા તાર.
ના હેડો આપણે હેડો પા હમી રીતે રમજો.
સાચી વાત કરી તમે હો. એટલે રમતા આવડે ફૂડા મોણ. હેડો તાર.
પછી તમે પછી એ વળી ઓળખા કરો તો પછી રમો એટલે પછી તમે તો ગતું ઊભા જ નહીં રહેતા. હે ના, તમે હુડ
ના, ઉભા તો હુડ ચડી જાય, હુડ ચડી જાય.
હુવા તો હું લે હેડો તાર.
ચડે છે હોય. હા, હેડો.
રમતા નહીં આવે તો મને આવડે એમ.
હા, હેડો. હારું હેડો, બંધ થો, હેડો. એટલે આ મારું બેટું ગરબી થઈ ગયા છે આપણે.
ગામમાં ગરબી તો આવી જાય હવે, બસ માતા લે હેડો દર્શન કરતા આવો.
હેડો તાર.
અમે આ તો ગરબા નહીં ચાલુ.
હા, અમે હેડો ને આપણે અમે આપણે શું કરતા હતા, અમે હવે ગરબા રમશે.
સંપલ તો કાઢો વિજાજી.
સંભળ કાઢ્યા છે, હેડો ને.
લેડો.
એ મારે માતા એ જ આવી ગયા, હેડો તાર દર્શન કરતા આવો.
અલ્યા ગરબી માતા આયા, માતા નહીં આયા તો એક જ કહેવાય. લ્યો હું તાર દર્શન તો
ગરબી માતા જવાય.
હેડો તાર એ ગરબા ચાલુ કરો આપણે.
કરે થાવ અંદર. એટલે પણ આપણે બુડા માણા આવી સ્પીકર નહીં, સ્પીકર અંદર પડી છે બધી.
ઓય અરે વાજિદ દર્શન કરા પરા તાર, બીજું શું કરા?
ભાઈ ઘડીક ચાલુ કરે, ઘડીક બેહન.
હું તાર
આ બસ વાજિદ દર્શન. જય માતાજી ભલું કરે.
જય માતા મોજ હતા હું હારું રે. લે હટજો. આમ ખાઓ, આ તો ઉપરી સિસ્ટમ છે.
અત્યારે આ
ખુલ્લું ગેટ
ગેટ ખોલો, હું ઘડીક બેહું. આપણે બે
એ નહીં, ઓમ આવો દર્શન કરવા.
સારી વાત છે.
તો બંધ રહે છે. અલ્યા મારું બેટું કેવું છે ગાડી છે આજકાલ જો.
લાઈટો તો લાઈટો.
આ જો તારા લાઈટુ લાઈટુ પૂરે મુરે મારી બેટી.
આ તો પણ પેલી લાઈટ કેવી થાય, લબા લબ લબા લબ.
તો આમ ઉડે, આમ ઊંચી ઉડે
અરે પણ લાઈટ કેવી,
હા, પેલા
મારી બેટી.
લાઈટ કેવી લગાવી.
પડદા કેવા લગાયેલા તમે બંધ થાજો, પેલા પડદા કેવા રંગ રંગ.
આમ આમ
એક એક બોલો લે, કઈ ખબર ના પડે.
અલ્યા ચકલિયા માલા ચું બધું બનાવ્યું મસ્ત. ઓ મારી વાત સાંભળો, હવે આવો.
શું?
અલ્યા હું એમ કહેતો તો,
અલ્યા મારું બેટું સ્પીકર ચાલુ કરીને વગાડે લાવ તાર.
અલ્યા નહીં વગર આતી થઈ જઈને આપણે અમરાજી ને વાજે મોડું થઈ ગયું ભાવ.
અલ્યા ઓલે મોડ થઈ ગયો.
હેડો હેડો ઈ રાતા હેડો દર્શન દર્શન.
તાર આપણી માતા હવે. અને મારું બેટું દર્શન તો થઈ ગયા છે. લે હડો તાર, કાલ હટા આવશે પાછા તો.
ઓય હેડો તાર તમે.
હું તાર લે હડો તાર.
અમરાજી હજી ના આયા.
હું મારું બેટું ગપુજી ને અમરોજી કોઈ આયા જ નહીં.
એટલે ગેટ આઉટ કરો, ગેટ આઉટ.
કરું કરું, હળો. હા, પણ ડાબુ જોડો.
એટલે વિહુજી શું તાકો છો?
યો વિયાજી, હેડો હેડો.
હેડો વિહુજી.
એટલે મારે બેટું લાઈટ ચી ગોઠવી રે આ તો.
અરે વિહુજી, હેડો કે.
એટલે વે તારો મસ્ત ના લાઈટ બાઈટ ઉપર જાય ને
ઓય ફૂલડા, ઓય આ જુઓ.
ઉભા રહો, કઈ બંધ ફોન.
આવે. જલકાજી, આ તો તમારું ઓલી હુંડી હાર લઈ દો કે હાર.
ઓય
કે બંધ થો.
માતાનું કેમ ના કહેવાય.
આ લાઈટ અમે લગાવવા આયા
અલ્યા મારું બેટું હવે ઘરે જવું પડશે.
આ મંડપ જો બાકી છે માર પટ્ટા બટ્ટા.
આ તો હમાય હલવાય ગરબાના રમવા દીધા અમરોજીએ ને શું કરે અમે? હેડો ઘરે જાતા મારી
લાઈટ લઈને ના લેતા, હેડો તમે.
તમે તો હેડો હવે.
આ નહીં આવતા તું, હેડો લે.
એ હેડો અલ્યા.
ખબ્બી મોઢા જો કે ખબ્બી મોઢા.
મારું બેટું આ ડાબુજી લાઈટ તો નહીં લેવાનું કરતા.
લાઈટ સોર્યા વગર હેડો કે હેડો. તમે હેડો દી.
લાઈટ આછી ઉપર જાય છે જુઓ.
એ તો નહીં ચાલ ને દેખો રાખો.
હવે એમ ઘરે નહીં આવી લાઈટ ગોળો અમે રીતે નહીં કરતા. કંજૂસી વેડા કરે રોજ અને ઓય આઈ પાવ કે લાઈટ ઊંધ થાય છે. કોઈ આજી
હેડો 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 તાર હેડો.
હા, હેડો હેડો.
તમે ને વધારાનું બોલો છો. હેડો હેડો.
હેડે ને તમે
અલ્યા વિહાજી, મોઢાને શું ખાલો છો?
એટલે કૂતરા કઈડશે પાછા હમણે. કૂતરા કઈડશે હું બોલો ને કૂતરા
મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. અમારી ચેનલનું નામ છે રાજા વિહત રામ કોમેડી અને અમે બનાવી છીએ કોમેડી વિડીયો, એટલે અમને સપોર્ટ કરજો અને અમે આવા મનોરંજન માટે નવરાત્રીના વિડીયો બનાવતા રહીશું, એટલે તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.